ભક્ત કવિ શ્રી દયારામની એક બસો ને સુડતાળીસમી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શ્રી એચ એમ દયારામ શારદા મંદિર હાઈસ્કૂલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ હતો જેમાં તેઓને શ્રદ્ધા સુમન પાઠવ્યા મૂળ ડભોઈ તાલુકાના ચાંદોદ જન્મભૂમિ અને ડભોઈ દર્ભાવતીના ભાણેજ અને કૃષ્ણ ભગવાનના ભક્ત અને સમગ્ર ગુજરાતમાં ગરબી તેમજ પદોથી અને કૃષ્ણ ભગવાનની ભક્તિથી પ્રખ્યાત થયેલા કવિ દયારામ બસો ને સુડતાળીસમી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ દયારામ હાઈસ્કૂલ ખાતે તેઓની યાદમાં સંસ્થાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોયવાલ શાળાના આચાર્ય સુનિલભાઈ રાઠવા યોગેશભાઈ પટેલ અનિલભાઈ ચાવડા લાલજીભાઈ ચૌધરી જયશ્રીબેન ગજ્જર આશાબેન કાપડિયા વૈષ્ણવીબેન શુક્લ અને શિક્ષકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલ હતો જેમાં બાળકોએ સુંદર રીતે ગરબીના પદોને નૃત્ય રજૂ રૂપે રજૂ કર્યા શિક્ષકશ્રીઓ દ્વારા પ્રવચન રજૂ કર્યું આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ત્યારબાદ તેઓની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યું હતું આજ રોજ ભાદરવા સુદ કવિ શ્રી દાયારામભાઈની બસો સુડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે આજે સવારે દાયારામ ભક્ત કવિ દાયારામની પ્રતિમાને કુલહાર કરી ત્યારબાદ શ્રી દાયારામ કેળવણી મંડળ સંચાલિત દાયારામ શૈક્ષણિક સંકુલમાં આજરોજ ગરબી પદ ભજનો વગેરે કાર્યક્રમ રાખી વિદ્યાર્થી વાલી શાળાના વિદ્યા શિક્ષકો તેમજ મંડળના પ્રતિનિધિ તરીકે શ્રી દીપકભાઈજી બોવલાએ પણ હાજર રહી કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીનીઓ દ્વારા જે પદ ગરબી રજૂ કરવામાં આવી એમાં ખૂબ ઉત્સાહભેર વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો ભક્તકવિ દાયરામનો જન્મ ડભોઈ નજીક આવેલા ચાણોદ ગામમાં સત્તરસો સિત્યોતેરમાં થયો હતો એમણે પોતાનું કર્મભૂમિ ડભોઈમાં વિતાવ્યું ત્યારબાદ તેમના પિતા પ્રભુરામ પંડ્યા માતા રાજકોરબાઈ અને જેમને ગુરુ મળ્યા હતા ઈચ્છારામભાઈ ભટ્ટ એમને પોતાના જીવનમાં ઘણું બધું મહત્ત્વ આપી આ જીવન એ અપરિત રહ્યા અને વૈષ્ણવ સંપ્રદાયો સાથે રહી અને ગરબી ભજન પદના વિવિધ કાર્યક્રમો અને જીવનમાં ઘણી બધી કૃતિઓ લખી એમણે પુસ્તકો પણ અર્પણ કર્યા એવા ભક્ત કવિ દયારામભાઈ ની આ બસો સુડતાલીસ મી જન્મજયંતિ નિમિત્તે દયારામ કેળવણી મંડળ શ્રી દીપકભાઈ ભગવાનનાથ સાહેબ તથા શાળા પરિવાર એવા ભક્ત કવિને કોટી કોટી બંધન